હજારો લોકો આવ્યા છે માત્ર ને માત્ર.
હા, અહીંયા જ લેવા આવવું જોઈએ ને, ગૌશાળાના લાભાર્થે.
હા, મોજ. નાનો નાનો સાઈઝ શોટ એના 180 નો મળે છે. જો માર્શલ ના 550, બાંધો છે આના 240 રૂપિયા. આ મીઠાઈ નું ખોખું નહીં મારા ભાઈ. કલર ના અડદિયા, સિલ્વર કલર ના અડદિયા ને 40 માં જો આ સેવન શોટ મળી જવાનો છે. 425 રૂપિયાનો જો આ મોટો સ્કાય શોટ. કાગરિયા થાય તો જાઓ ભાઈ.
આ સ્કાય શોટ નો ભાવ 500.
25 શોટ 550 માં જો શોટ છે માત્ર ને માત્ર. માણસો ની તડાપડી બોલે છે, તડાપડી. જો હું વાત કરવી મારે યાર, આની કલર કલર ના ડિઝાઇન. આ માણા જેવડું તો ખોખું હોય, તમે IPL માં, ક્રિકેટમાં બધે હોય છે. મિત્રો, અત્યારે હું છું માધવ ગૌશાળામાં અને પાર્ટ 1 તમે જોયો જ હશે. હજારો લોકો આવ્યા છે માત્ર ને માત્ર ફટાકિયા લેવા. બધા જ લોકો આવ્યા છે અહીંયા ફટાકડા લેવા. જોઈ શકો છો કેટલા બધા લોકો આવ્યા છે. ફટાકિયાની શોપિંગ ચાલુ હતી. જો અહીંથી આપણે એને સ્કાય શોટ.